અમારી માટે એક કપલ છે. આજે આમ તો દિવાળીનો દિવસ છે, બરાબર? કાલે એક એણે પટ્ટીની તપાસ કરી હતી, બરાબર? લાઈફમાં એક નવી શરૂઆત થઈ. તમારું નામ કીધું બેન?
જિજ્ઞાસાબેન.
જિજ્ઞાસબેન મહેશભાઈ બાલા અટક છે. ક્યાંથી આવો છો આપણે?
રાજકોટથી.
રાજકોટથી. મને યાદ છે કે તમારા મમ્મી શું છે અત્યારે?
ના, ચાઇલ્ડ વેલફેર અને વુમન રાઇટ્સમાં છે.
નારી સુરક્ષા સેલમાં એમાંય છે, બરાબર?
હા.
એક મને યાદ છે, મારું એક પેશન્ટ હતું, એને આપણે પ્રેગ્નન્સી પોઝિટિવ આપેલ, એટલે એણે એને ત્યાંથી રિવ્યુ લીધેલા, બરાબર?
હા, બરાબર.
અને તમારે કેટલા વિઝિટ છે?
મારા થર્ડ છે.
બેનનું વજન બી એમાં થોડું વધારે હતું, એને મેક્સિમમ મહેનત કરી એટલે વજન ઘટાડ્યું. પ્લસ બેનનું AMH level છે ને 0.72, એટલે કે 0.72 હતું, એક કરતાં બી નીચે હતું, બરાબર? મેં બેન નાની નાની વસ્તુ ઇન્સ્ટ્રક્શન છેલ્લા આપી હતી, બરાબર? અત્યારે આજે જો મેં સોનોગ્રાફી કરી, સોનોગ્રાફીમાં બી બચ્ચું લઈ આવ્યા છો, પ્લસ બીટા HCG report, એટલે કે બ્લડમાં છે એ પ્રેગ્નન્સીનો રિપોર્ટ છે 2325 છે, બરાબર? જો આજે તમે એટલી મહેનત કરી અને રિઝલ્ટ લઈ આપ, કેવું લાગ્યું દિવાળીના દિવસે?
બહુ સારું લાગ્યું,
બહુ બહુ સારું લાગ્યું.
ઓકે, દિવાળી સફળ થઈ ગઈ છે ને, ઓરિજિનલમાં દિવાળી આવી ગઈ છે, બરાબર?
સફળ થઈ ગઈ દિવાળી એમ. હા, ઓરિજિનલ.
દિવાળી.
ઓકે, આમ તો વિડીયો કોણ જોતું?
એમને
બે જોતા, હુંય જોતી અને મમ્મીને પછી એક
ઓકે
એમને રીલ્સ જોઈ હતી આપણી.
એક્સપિરિયન્સ હતો, અમારા ગામના દીકરા છે ને,
એમને પછી ગામના હતા એટલે પછી અહીંથી રિવ્યુ લીધા છે.
ઓકે,
એટલે એવી રીતે
એના બેઝ ઉપર આખું બધું.
એમ કહેતા એ ભાઈ શું કીધું તમને?
ઈ કે જાઓ તમે, કે અમે લોકો કે IVF કરાવવા જતા હતા અને અમે પોતાની IVF કરાવવા બાજુ અમે થોડાક વળ્યા હતા.
તમે જતા હતા?
હા, અમે જતા હતા
જો તમને એક ડોક્ટર ત્યાંથી તો IVF માટે છે,
એટલા માટે.
એ ત્રણેય ઓછા છે.
પણ જો આજે તમે નોર્મલ દવાથી રિઝલ્ટ લઈ આવ્યો છો, બરાબર?
અને નોર્મલ રહેવાના ચાન્સ તો છે જ નહીં, એવું છે જ નહીં, એવું જ.
છે જ ને એવું કીધું, છે જ ને એવું કીધું.
હા, એવું કીધું હતું.
ઓકે, સારું.
અમે લગભગ 4 થી 5 ડોક્ટરની વિઝિટ કરી હતી અને બધા એવું જ કીધું કે નોર્મલ રહેવાનો ચાન્સ નથી, તમારે કઈ ચમત્કાર થાય તો વળી રે ને, એવું બહુ રેરલી હોય.
હા હા, ઓકે, જો ચમત્કાર નથી, ભગવાનનું જ રિઝલ્ટ છે, અમે ખાલી જસ્ટ દવા આપતા હોય છે, બરાબર? આ વસ્તુ એવી છે કે પેશન્ટ સામે મહેનત કરતું હોય છે, ઉપરવાળાની કૃપા, ઉપરવાળાની જે આપણે પ્રાર્થના હોય ફળતી હોય છે ને વડીલોની મહેનત હોય છે ને વડીલોના આશીર્વાદ હોય છે. અને તમે તો આપણે ઘનશ્યામ મહારાજમાં વધારે માનો છો, બરાબર? એની સેવા કરતા હોય છે. તો જો ઉપરવાળાએ સરસ રિઝલ્ટ આપ્યું છે, બરાબર? આજે દિવાળીના દિવસે ખરેખર ઓરિજિનલ દિવાળી આવી છે ને?
હા હા,
સરસ. લ્યો સાહેબ, જેને બીજું એક વિડીયો મૂકો તો વાંધો નહીં સાહેબ?
નહીં સર.
ઓકે, કઈ વાંધો નહીં, સરસ.